બટી, બાને મરતા મરતા ફરવા લઈ જા, તીરથ કરવા.
હા, માળિયા જાવ છે ફરવા?
ફરવા ફરવા.
એક બાર મેં મોટું જંગલ હેડો ફરવા લઈ.
કપડાનો થેલો પેક કરતા હોય આપણે જા. કેટલે રહ્યા છોકરા? હટે જી. એ બટી, કેટલે રહ્યું બસ સ્ટેશન?
હા,
આ બાના પગ આવી રહ્યા છે હવે.
બસ સ્ટેશન તો ચાઈ આવે બા.
તો હેડ તો જવાનો ચાહતા ને.
બા, હેડતું જવાનું.
બટી, કેટલે રહ્યું?
બા, શું શું?
બટી, હા સડ્યો પરો મને તો.
બા, આપણે ગાડી લઈને તો આવો, આવામ ફસી જાય.
ઈ હાસી વાત હો બટી.
બા, ચેમ કા ગયા?
ઓ, તું ક્યાં આય?
હું ક્ષેત્રે હી વળ્યો.
એ હું એમ સત કેમ જોતો?
ચાની ક્ષેત્રે જોતો.
એ હું એમ હવે ચી બાજુ જાવ?
ચાની આ ઘરમાં તું
એ હું એમ અમે હમણાં ફરવા જરા છે.
હડો લે તો મારે આબુ છે.
ચમ તારે શું દક્ષત ફરવા આબુ?
ખાલી
ખાલી એમ હેડો તો
હડો.
ઘડીક રો, હાફ સડ્યો છે.
સારું.
બટી હેડો હવે. બટી ઉભા રહો બટી. બટી, આ ચિયો તલાવ આવ્યો?
દાંતીવાડાનું ડેમ.
ઓહો, ઓલે અક્ષય કુમાર આ શૂટિંગ કર્યું હતું ને પિક્ચર નું, હું જોવા આવ્યો તો.
બા, તારી ક્યાં શૂટિંગ નું આણો? હેડો, આપણે મોડું થાય છે ને કમ બી હેડો.
હેડો. બટી, કેટલે?
હેડો હેડો બા, શંકર ભગવાનનું મંદિર આવ્યું.
તો ઓલું જંગલ ક્યાં છે?
ઈ તો આધી શેટું છે.
મારા બેટા મારા કેટલે પતે લઈને આયા છે. ઠીક બટી, હજી કેટલે જવાનું છે? હેડો ને, કદી થકવાડશો પરા તમે તો મને.
હેડો.
બટી, વિસ્તાર હારો છે ફર્યો હો.
ઓય બા.
મને તો વળીને આબાનો જીવ તો થાશે હો બટી.
બા, બીજી વાર તો બીજી વાર તમે તો હવે મહણિયમ જાશો.
ઈ હારી વાત હો બટી. હે બટી, આ ટાવર શાનો છે? વડાફોન નો?
ઈ બા ટાવર નહીં, ચબૂતરો છે.
એ એવું છે એમ?
ઓય.
મેં તો વડાફોન નો કીધું, મારે ટાવર ઓછો આવે એટલે લઈ દઉં પરો.
હેડો હેડો, હવે જંગલમાં જવાનું છે.
જંગલમાં જઈને શું તારે માજ લાખવા છે બટી?
મોઢું નહીં બોલવા આલ્યું, મોઢે જ બોલો કે. એ મકાદા, એ કા મકાદા, વધે એટલે મારા રાજા. અલા મન લેતા તા, લેતા તા. ઓય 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 ઓય. હવે તું સરદારની વહુ જો ઉઈ ઉઈ કરે મોઢે ફાડ કે. સરદાર જા ખાદ લેવા, આશી રાત ને આખો દાડો ના ઉજાગર થાતા હેડ હવે ચક સાયરીન બેહા. ભૂસા મરી જા સરદાર ને એટલી ના ખબર પડે કે ખાવા આલવું પડે. એ હા દિયા દાડે આપણે આગળ થઈને બેહા. હા રાઈટ.
બા, તમને કેવા જંગલમાં લઈને આવી?
આજ તો આયો પણ મારા બાપના તારા ભેગો વળીને આવું તો જંગલમાં ફરવા.
બા થાકી જ નહીં રહ્યા ને?
બા થાચા તો નહીં, પણ મને એમ છે કે આ જંગલ જોતા જોતા બા ગુજરી ના જાય બેસ આઈને.
મારી માની શોખ આ સરદાર શિખર ફરેણા તો આ શિખર પાદે છે આવ ઈ વાત મિલતું ઓકર આપણો શિકાર જોઈને સરદાર રાજી થઈ રહ્યા છે. ઈ હારી વાત આમ તો. હોવે. એ સરદાર, સરદાર તમે કોને બી શિકાર લઈને આયા છો? ચામડા છે શિકાર. આ બેઠો શિકાર. અલા ત્યાંના છોકરાનું પડે લઈને આવતા રે તમે. એટલે છોકરાનું બને લે શિકાર તમે કરવાનું કીધું હે. એટલે શિકાર આપડા આના નહીં કરવાના. બટે તમે આ શું લેવા હતા?
ભટબા ભટબા, મને આરે બી ઉપાડી લઈ આવ્યા છે.
આહા, બગાડ બગાડ્યો. આ જંગલના હું સરદાર છો. છોકરાને પાસ મેલા સોખા ખવડાય એલા તું સોખા રતા હતા. હારું આડા. સરદાર કંટ્રોલ ક્યાં મળે છે? અલે હારું બેઠો. તો સરદારના ભાલા હાલ આમ તો જેમ ઉપડાવો છો. આપણા વૃક્ષોની ના પક્ષીઓની ના પ્રાણીઓની ને બધાની રક્ષા કરવાની છે. આપણા આવા શિકાર નહીં કરવાના. હારું આડા તો આડા છોકરાને મેલતા અને કેન બાપની ગૂંથતા હશે બધાય.
એટલે છોકરા ઓલા છોકરો કી ગયો?
બાય છેલ્લો પડી દઉં.
નક્કી 100% છોકરા ઝાડા થઈ ગયા લાગે ઇમરજન્સી. એ જ ગોતા. એ ગાંઠિયા ખાયા, એ ગાંઠિયા ખાયો.
માર બાન તો વધારે ખબર પડે, પહેલથી દાંતવાળા કર્યા પણ. ભટબા ભટબા, માર બા છે.
અલા મારું નામ ભટ નહીં, મારું નામ સરદાર છે.
હમ. ઓ, આ તો લ્યા વાંદરા છે લ્યા. અમાર છોકરો કેમ તમે ભેગો ફરેરો?
આ તો ભૂલથી અમારા માણા ઉપાડી લાયા હતા, એટલે આ તમારા છોકરાના મેલવા હતા ના. જંગલના હું સરદાર છું.
ક્યાંના સરદાર?
આ જંગલનો.
એ હું છે એમ ને.
આ રક્ષા કરો બધાની.
એ હું છે એમ ને.
ઓય.
રેડી રેડી લ્યો.
આ ભૂલ ચૂકે જંગલમાં ઘૂસી ના જાતા.
અલ્યા, આ મારા છોકરા વાહે શા તો તેમાં આયા હતા.